જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક રામદેવજી મહારાજની વાણી છે અને વિરમદે પ્રશ્ન પૂછે છે અને કહે છે, વિરમદે વિરમદે પૂછે રે સાંભળો પીર રામદેવ, કહો અમને મહાધર્મની વાત રે. હા, વાહ. વિરમદે રામદેવજીને પૂછે છે કે મહાધર્મની અમને વાત કહો, મહાધર્મ શું છે, મહાધર્મ કોને કેવો? મહાધર્મની વાત એ વાત કરે છે, કહે છે. ત્યારે રામદેવજી મહારાજ એના પછી કહે છે, હજી એક વાત કરે છે. વિરમદેવ પૂછે, સાંભળો પીર રામદેવ, કહો અમને મહાધર્મની વાત રે, કોણ પુરુષે આ બધું નિપજાવ્યું, એવું સત્ય કહો અમને સાક્ષાત રે. વાહ. કોણ પુરુષે આ બધું નિપજાવ્યું છે? મતલબ આખી દુનિયા પ્રગટ કરનાર કોણ છે, કોણ પુરુષ છે, એવું સત્ય કહો મને સાક્ષાત. તમે જો નજરો નજર જોયું હોય અને તમે આ બધું જાણતા હોય તો સત્ય કહો અમને, સાચું કયો, સાક્ષાત મારી સામે સામે બેહીને રૂબરૂ કે આ તમે બધું નજરો નજર જોયેલું હોય તે. તો હવે રામદેવજી મહારાજ વાત કરે છે કે એવા અંધકાર ધંધુકારમાં પુરુષ એક હતા, ત્યારે હતો તેજ તણો બિંબકાર. વાહ. અંધકાર ધંધુકાર જ્યારે હતું, પ્રલયકાળ, જ્યારે કોઈ વસ્તુ નથી, કાંઈ દેખાતું નહોતું, કાંઈ હતું જ નહીં, ત્યારે પુરુષ એક હતા. એક પુરુષ એ જ પરમાત્મા. ત્યારે હતો તેજ તણો બિંબકાર. શું કીધું જુઓ, ત્યારે હતો તેજ તણો બિંબકાર, મતલબ તેજ એટલે પ્રકાશ, પ્રકાશી પ્રકાશ, એક પ્રકાશનો તેજ પુંજરૂપી બિંબકાર ગોળો હતો, કાંઈ હતું જ નહીં. એવા ગેબ છૂટ્યા ગેબ એટલે એક અદૃશ્ય શક્તિ. ગેબ છૂટ્યા રે મહાવચનના. તો ગેબ એટલે એક અદૃશ્ય જે દેખાય નહીં, એ છૂટા મહાવચનના. વચન એટલે વાણી, વાણી એટલે શબ્દ. આ મહાવચન અદૃશ્ય જે દેખાય નહીં, ગેબ એટલે અદૃશ્ય જે દેખાય નહીં એ મહાવચન. એ જ મિત્રો ઓમકાર શબ્દ છે. એ પ્રગટ થયો અનંત પ્રકાશરૂપી બિંબકારમાંથી મહાવચન રૂપી ઓમકાર શબ્દ પ્રગટ થયો, જે દેખાય નહીં, અદૃશ્ય. હું ઘણી વાર કહું છું, થયો તેદી પિંડ બ્રહ્માંડમાં પ્રકાશ. થયો તેદી પિંડ અને બ્રહ્માંડમાં પ્રકાશ. પિંડ એટલે દેહ, બ્રહ્માંડ એટલે દેખાય. પિંડમાં બ્રહ્માંડમાં બધે એ પ્રકાશ થઈ ગયો, ફેલાઈ ગયો. કોનો? ઓમકાર રૂપી શબ્દનો. શબ્દનો હે શબ્દ પ્રકાશ સ્વરૂપ છે. શબ્દ એક પ્રકાશ જ છે. પિંડ અને બ્રહ્માંડમાં બધે પ્રકાશ ફેલાઈ ગયો. મિત્રો કયો? એ જ ઓમકાર રૂપી પ્રકાશ બધે ફેલાણો. પછી પિંડ અને બ્રહ્માંડ, સર્વપ્રથમ બ્રહ્માંડ બનાવ્યું. એમાંથી આગળ હાલતા હાલતા આકાશ તત્વ, આકાશ તત્વમાંથી વાયુ તત્વ, વાયુ તત્વમાંથી અગ્નિ તત્વ, અગ્નિ તત્વમાંથી જળ તત્વ અને જળ તત્વમાંથી પૃથ્વી તત્વ. આમ બધું સ્ટેપ બાય સ્ટેપ બનાવ્યું. પછી પવન વલોવીને પાણી નિપજાવ્યું. હવે પવન વલોવી અને પાણી નિપજાવ્યું. આકાશ તત્વમાંથી પવન પ્રગટ થયો અને એ પવનને વલોવી અને એમાંથી પાણી નિપજાવ્યું. તાકાત છે કોઈની પવનને વલોવવાની? હે, આ તો ભાઈ પરમાત્મા કરી શકે. આપણે પણ શ્વાસોશ્વાસ રૂપી પવનને વલોવો અને સોહમ શબ્દરૂપી પાણીને નિપજાવો, પ્રગટ કરો. આ જ વાત કહેવા માગે છે. એમાંથી થયો ઓમકાર. પવન વલોવો, શ્વાસોશ્વાસ રૂપી ક્રિયા, સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એમાંથી પ્રગટ કરો સોહમ શબ્દરૂપી પાણી, અને પછી એમાંથી થયો ઓમકાર. પછી સોહમ શબ્દમાંથી પ્રગટ થાય ઓમકાર, જેના દુનિયાની રચના કરીશ, એ પછી પ્રગટ થાય.
હવે એમાંથી થયો ઓમકાર. સર્વપ્રથમ પ્રકાશમાંથી ઓમકાર પ્રગટ થયો છે. ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા, એ બીજમાંથી બન્યો આ સંસાર. ઓમકારમાંથી, એ ઓમકાર એક જ શબ્દ. ગુરુ નાનક દેવજીના મત પ્રમાણે એક ઓમકાર કરતા પુરુષ સત્યનામ, એ જ સત્યનામ છે. એ ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા, બધા બીજ એ ઓમકારમાંથી જ પ્રગટ થયા છે. હમ ટોટલ તો ઓમકારમાંથી જ બધા બીજક પ્રગટ થયા છે. બાર બીજ કહેવામાં આવે છે. હમ તો ઓમકાર પણ અહીં બીજમાં આવે છે, બરાબર? ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા, તો ઓમકારે બીજને બધાને રચાવ્યા, તો ઓમકાર બીજ બહાર થયો ને એમ. ઓમકારમાંથી બીજક સર્વે રચાવ્યા, બધા બીજક ઓમકારમાંથી પ્રગટ કરવામાં આવ્યા, રચાવ્યા, અને એ બીજમાંથી બન્યો આ સંસાર. તો એનો અર્થ શું થયો? એનો અર્થ એ થયો કે ઓમકાર છે બીજ બહાર, તો અહીં ઓમકાર એ જ આત્મા પરમાત્મા તરફ ઈશારો છે. એ બીજ બાર છે ને એ બાર બીજનો ધણી પીર રામદેવ છે, એ આત્મા છે, એ જ પરમાત્મા છે. એ બીજ બાર છે, કારણ કે ઓમકારમાંથી બીજ એક સર્વે રચાવ્યા, એટલે ઓમકારમાંથી બધા બીજ પ્રગટ થયા. તો ઓમકારથી બીજ પ્રગટ થયા તો બીજ પ્રગટ કરનારો અલગ થાય, બીજ અલગ થયા ને. હું ઘણીવાર કહું છું કે ખેડૂત ખેતરમાં બીજ એક વાવે એટલે વાવનારો અલગ થયો, બીજ અલગ થાય, ખેતર અલગ થાય, એવી રીતે એ બીજકમાંથી બન્યો આ સંસાર. એનો અર્થ છે કહેવાનો, ટોટલ જેટલો સંસાર છે ઓમકાર દ્વારા જ બનાવવામાં આવ્યો છે અને ઓમકાર જ કરતા ધરતા છે. એ જ પરમપિતા પરમાત્માનો શબ્દ છે અને એ ઓમકાર પ્રગટ થયો છે અનંત પ્રકાશમાંથી. આગળ જેમ કીધું ને કે અંધકાર ધંધુકાર હતું ત્યારે પુરુષ એક હતા, એ જ પરમાત્મા અનંત પ્રકાશ. ત્યારે હતો તે જ તણો બિંબકાર, એ જ બિંબકાર, તે જ તે જ પ્રકાશ, એ પ્રકાશ હતા. એમાંથી મહાવચન ગેબ, ગેબ એટલે અદ્રશ્ય, એ મહાવચન ઓમકાર મહાવચન એ જ.
હે થયો તેથી પિંડ બ્રહ્માંડમાં પ્રકાશ. તો એ જ મહાવચન છે. બહુ મિત્રો આ એવી રહસ્ય વાત છે, એવું ગુમ એક ભેદ છે કે ત્યાં સુધી પહોંચવા માટે સ્વયં આપણે પોતાના ભેદ ખોલવો પડે, બાકી વાતોય વાળા થાય એમ નથી. હાલવું પડે એમ છે મિત્રો રસ્તે, તો જ પાર પડીએ, બાકી તો અસંભવ છે. હમ હવે અહીં ઓમકારમાં માથે પાટ તેદી માંડ્યા, એ ઉપર સોહમ જ્યોત જલાય રે. વાહ, એ ઓમકાર રૂપી ઓમકારમાંથી આ બીજક સર્વે રચાવ્યા બધા બીજ, જેમ બાર બીજ કહેવામાં આવે છે રામદેવ પીર મહારાજના મત મુજબ, તો ઓમકારમાંથી બીજ પ્રગટ થયા છે બાર બીજ. તો ઓમકાર હે એ તો બાર બીજથી ઉપર થયો ને, એટલા માટે રામદેવજી મહારાજ સ્વયં આત્મ પરમાત્મ ઓમકાર સોહમકાર છે. એ બીજમાંથી બન્યો આ સંસાર, એને કીધું ને એ બીજમાંથી બન્યો સંસાર. પછી એ બધા જે બીજ બાર બીજ છે જેમાંથી આ સંસાર બન્યો છે. બાર બીજના આપણે નામ તો કહી દીધા છે, બરાબર. પછી એ ઓમકાર માથે તેદી માંડ્યા પાઠ. જુઓ, ઓમકાર ઉપર પાઠ માંડ્યા. અત્યારે લગ્ન થાય એટલે ગણપતિની સ્થાપના કરી, પણ જ્યારે ગણપતિના શિવજીના સ્વયં લગ્ન થયા હશે ત્યારે કયા ગણપતિની સ્થાપના કરી? એ જ આદિ ગણેશ, એ જ ઓમકારની સ્થાપના હતી મિત્રો. એટલે એમ ઓમકાર માથે પાટ તેદી માંડ્યા, એમ ઓમકારની સ્થાપના થઈ જગતમાં, અને ઓમકારની ઉપર પાટ તેદી માંડ્યા. આપણે પાઠ કરીએ છીએ ને, જોજો જ્યાં પાઠ થતો હોય ને ત્યાં ઓમકારની હાજરી રાખવી જ પડે. ઓમકાર વગર પાઠ ન થાય. ગમે ત્યાં પાઠ કરતા હોય ને, રામદેવજી મહારાજને રસ્તે ચાલનારની વાત છે, બાકી બીજા અલગ અલગ જે પડી ગયો એનો કાંઈ હું નથી કહી શકતો. પછી એ ઓમકારનો પાઠ માંડ્યો, બરાબર, એ ઉપર સોહમ જ્યોત જલાય. પછી ઓમકારની ઉપર એ સોહમ જ્યોત પ્રગટ થઈ. મતલબ ઓમકારમાંથી સોહમ પ્રગટ થયો. પહેલાં તો ઓમકાર આવ્યો ને પછી સોહમ પ્રગટ થયો. સોહમ શબ્દ અને ઓહમ શબ્દ, સોહમ એ જ આત્માનું નામ છે. ઓમકારમાંથી સોહમકાર પ્રગટ થયો છે. એટલા માટે ઘણા બધા સંતો હજી ઓહમ સોહમના જાપ જપે છે. અહીં ઓહમનો જિક્ર આવ્યો છે અને સોહમનો જિક્ર આવ્યો છે.
કે એ ઓમકાર માથે પાટ દેદી માંડ્યા, એ ઉપર સોહમ જ્યોત જલાય. જેમ પાટ ઉપર આપણે જ્યોત પ્રગટ કરતા હોઈએ છીએ, રામદેવ મહારાજનો પાઠ કરતા હોય એની ઉપર એક જ્યોત આપણે પ્રગટાવતી હોય. પહેલાં તો આપમેળે જ્યોત પ્રગટ થતી હતી, અત્યારે તો એવી શક્તિ કોઈ પાસે નથી રહી કે આપમેળે જ્યોત પ્રગટ થાય. અત્યારે તો બાકસથી હરગાવવી જ પડે. હજી હોય કોઈ સાચા સંતો થઈ જાય પ્રગટ, ન થાય એવું નથી, પણ સાચા સંતો બહાર આવતા નથી, હું ઘણી વાર કહું છું. એ ઉપર સોહમ જ્યોત જલાય, એ ઉપર સોહમ શબ્દરૂપી જ્યોત. આ સોહમ શબ્દ છે ને એ જ આત્માનું નામ છે ને, એ જ જે આપણે જ્યોત જગાવીને એ જ આત્માનું સ્વરૂપ છે, એ જ જ્યોતિ સ્વરૂપી આત્મા છે. સોહમ શબ્દ કયો કે જ્યોત કયો, ઉપર સોહમ, એ ઉપર સોહમ જ્યોત જલાય. આ મહાધર્મની વાત કરે છે. આ પાઠ માંડ્યો એની ઉપર સોહમ જ્યોત પ્રગટ કરી. શિવ શક્તિ મળી પાટે પધાર્યા અને તેદી નિજ ધર્મ સ્થાપ્યા. જો અહીં પછી કીધું કે હવે તેદી શિવ શક્તિ મળી પાટે પધાર્યા. શિવ શક્તિ, શક્તિ એ સુરતા, શિવ એ આત્મા. શક્તિ એ ધ્યાન, શિવ એ જ સોહમ, એ જ શિવોહમ. આ શિવ શક્તિ મળી પાટે પધાર્યા. દેહરૂપી પાટે શ્વાસોશ્વાસની ક્રિયામાં આ શિવ શક્તિ બે ઓહમ સોહમના સ્વરૂપમાં ગણો, સોહમ શબ્દ અને ધ્યાનના સ્વરૂપમાં ગણો, સુરતા જે તમારે ગણવું હોય તે જ્યાં જેને લેવું ત્યાં લઈ શકો. તો આ શિવ શક્તિ મળી પાટે પધાર્યા દેહરૂપી પાટની અંદર, એ આ શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓહમ સોહમ એને શિવશક્તિ સમજો, સોહમને શિવ સમજો, સુરતાને શક્તિ સમજો, જેમ સમજવું એમ એમ શિવશક્તિ મળી પાટે પધાર્યા દેહરૂપી પાટે. અને તેદી નિજ ધર્મ સ્થાપ્યા, તેદી નિજ ધર્મ સ્થાપ્યા. નિજ એટલે આપણે સ્વયં પોતે, અને ધર્મ એટલે નિજને ધારણ કરવું, સ્થાપના કરી કે જો આવી રીતે છે. ઓમકાર જ બધાથી ઉપર છે અને ઓમકારથી નીચે છે આપણે બધા, એટલે ઓમકાર ઉપર જ આપણે બધા જીવી રહ્યા છે. ઓમકારમાં એ ઓમકારની ઉપર સોહમ જ્યોત જલાય પ્રગટ કરી. સોહમ શબ્દ એ જ આત્માનું પ્રતીક છે, પ્રતિબિંબ બાયણે બતાવવામાં આવે છે. આજે આમ આપણી અંદર એક સોહમ શબ્દરૂપી જ્યોત સળગી રહી છે, આત્મારૂપી જ્યોત સળગી રહી છે, એવી રીતે બાયણે એટલા માટે આપણે જ્યોતનું સ્વરૂપ પાઠ ઉપર રાખતા હોય છે. અને શિવશક્તિ મળી એ પાટે પધરે, દેહરૂપી પાટે એ જ ઓહમ સોહમ કયો કહેવાય તો ભલે, શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી જાય ઓમ સોહમને શિવશક્તિ કહેવાય તો ભલે, સોહમ શબ્દને સુરતાને શિવશક્તિ કહેવાય તો ભલે. અને તેથી નિજ ધર્મ સ્થાપ્યા. આ નિજે પોતાનો ધર્મ છે ને તેથી સ્થાપના કરી કે ભાઈ આ રીતે તમે નિજ ધર્મ સુધી પહોંચી શકશો. મહાધર્મની વાત કરે. એવા શ્વાસ અને ઉશ્વાસથી કરી લ્યો વીરા સાધના, વાહ, એવા જપો તમે અજપ્પાના જાપ. બેસ્ટ વાત કરી.
રામદેવજી મહારાજ નાના હતા, વિરમદેવ મોટા હતા, છતાંય નાના ભાઈ હોવા છતાં મોટા ભાઈને સમજાવે છે. બેસ્ટ વાત છે. કારણ કે પહેલાં તો સમજો નાના ભાઈ જ આવે ને જ્ઞાન, પછી જ મોટા ભાઈ વૈરાગ આવે ને એમ. એટલે રામદેવ તો વૈરાગી પુરુષ હતા, એમાં તો કંઈ ઘટે નહીં, એને સંસાર પ્રત્યે કોઈ આસક્તિ હતી જ નહીં, રાગ દ્વેષમાં કે હતા જ નહીં, તો સ્વયં આત્મા જ છે ને. તો એવા શ્વાસ અને ઉશ્વાસથી કરી લ્યો વિરાસ સાધના. બેસ્ટ વાત કરી જુઓ મિત્રો, શ્વાસ અને ઉશ્વાસ, ઉઠતો શ્વાસ હોય બેહતો શ્વાસ હોય, એમાં ધ્યાન ધરો, ન્યા સુરતાને સ્થિર કરો, એની સાધના કરો. વીરા, વીરા એટલે ભાઈ થાય, એટલે રામદેવજી મહારાજ મોટા ભાઈને વીરા કહીને બોલાવે. એવા જપો તમે અજપ્પાના જાપ. વાહ! આવો જુઓ મિત્રો, રામદેવજી મહારાજ સ્વયં પોતે અજપ્પાના જાપ જપવાનું કહે છે. તમે વિચારો, હમ અજપ્પા જ છે સર્વશ્રેષ્ઠ. ઓટોમેટિક જે સોહમ શબ્દ ઓલરેડી ચાલી જ રહ્યો છે, જે સોહમ જ્યોત ઓમકારની ઉપર છે, એની વાત કરે છે. એવા જપો તમે અજપ્પાના જાપ રે. હવે જ્યાં ત્યાં માણસો ધ્યાન ધરાવવા માંડ્યા. હવે અજપ્પામાં તો કોઈ ધ્યાન ધરતું નથી. અજપ્પા જે આપ મેળે હાલી રહ્યો સોમ શબ્દ, એના તો કોઈ જાપ જપતું નથી, તો કેવી રીતે પાર પડે? સ્વયં રામદેવજી મહારાજ જેવા મહાન દિવ્ય આત્મા, હે સ્વયં ભગવાન તમે સમજી લ્યો, એ આવીને અજપ્પાનો જાપ બતાવે છે અને માણસો અજપ્પાને ઉડાડે છે. શ્વાસમાં કોઈને ધ્યાન ધરવું નથી, મફતિયું ગોતવા દોડવા માંડે છે કે અહીંયા કોઈ અમને આત્મા ઓળખાવી દે, અહીંયા આંગળી મૂકીને બતાવી દઈએ, અહીંયા કોઈ સાક્ષાત્કાર કરાવી દઈએ. મફતિયું લેવા દોડે છે, ભાઈ ન મળે મફતમાં. એવા જપો તમે અજપ્પાના જાપ. સ્વયં રામદેવજી ભગવાન હતા તોય એના મોટા ભાઈને વિરમદેવને કહે છે કે ભાઈ જપો તમે અજપ્પા જાપ, તો સ્વયં ભગવાન હતા પ્રગટ કરી દે. છતાં એને ભગવાન સામે છે તો એ શું કામ અજપ્પા જાપ કરવાનું કહે છે? કારણ કે આપણી અંદર છે. રામદેવજી મહારાજ સુધી પહોંચવું હોય ને, આત્મરૂપી પરમાત્મરૂપી સોહમરૂપી ઓમરૂપી રામદેવજી મહારાજ સુધી પહોંચવું હોય ને તો પહોંચવું હોય ને તો અજપ્પામાં જવું પડે મિત્રો, એ સિવાય અસંભવ. વિશ્વાસ રે રાખો સદગુરુના વચનમાં અને ઓળખી લ્યો આપમાં આપ રે. વાહ! વિશ્વાસ રે રાખો તમે સદગુરુના વચનમાં, શબ્દરૂપી સદગુરુના વચનમાં, વચન એટલે શબ્દ થાય. અને એક તો દેહધારી સદગુરુએ જે બાવન અક્ષરી વચન કહીને સમજાવ્યું હોય, કહે છે ને કે ભક્તિ કરો તો હરજી અગમભેદ જાણો અને હું કહું તે વચનમાં હાલો.
બાવન અક્ષરી વચનમાં જે પ્રમાણે રામદેવજી મહારાજ ચાલવાનું કે એ પ્રમાણે ચાલો તો મુક્તિ થાય. તો અહીં અજપ્પા જાપ કરવાની વાત કરે છે વિરમદેવને કે તમે અજપ્પામાં જપો જાપ. તો વિરમદેવને રામદેવજી મહારાજે જે સમજાવ્યું કે તમે વિશ્વાસ રાખો પૂરું સદગુરુના વચનમાં, વચન એ સોહમ શબ્દ એ જ સદગુરુ, એના વચનમાં તમે વિશ્વાસ રાખો એમ અને ચોંટી જાઓ ત્યાં અને ઓળખી લ્યો આપમાં આપ, તમારી પોતાની અંદર જ છે. પોતે તમે પોતે ઓળખી લ્યો, પોતે પોતાને તમે ઓળખી લ્યો, પોતે પોતાને ઓળખી લ્યો એટલે વાત પૂરી. આપમાં આપ, સુરતા જે અલગ થઈ ગઈ છે આત્માથી, તો પોતે પોતામાં હમાઈ જાઓ. ના કહી ગયા ના કહી આયા, આપે મેં આપ સમાયા. જીવ કહો સુરતા કહો, એ સ્વયં જ્યાંથી પ્રગટ થઈ હતી પોતે પોતામાં હમાઈ ગઈ આત્મામાં, સોહમ શબ્દમાં પતી ગઈ વાત. તો આ અજપ્પાના જાપથી તમે ઓળખી લ્યો આપમાં આપ. અજપ્પા જાપ ઉપર જ મિત્રો ભાર મૂક્યો છે રામદેવજી મહારાજે, ક્યાં ધ્યાન ધરવા નથી કીધું, અજપ્પા જાપ ઉપર ધ્યાન ધર્યું કીધું સોમ શબ્દની અંદર જે અજપ્પા ચાલી રહ્યો છે એનાથી તમે ઓમમાં આવ્યા જાઓ, ઓમમાંથી અનંત પ્રકાશ રૂપી પરમાત્મામાં લય થઈ જાઓ. ઓમ સોમથી પણ તમે ઉપર વયા ગયા પછી, કારણ કે ઓમ સોહમ કે ઉપરે દ્વાદશ ઉંગલ હે બારા, રવિદાસ મહારાજ પણ કહે છે એવી રીતના. પણ ઓહમ સોહમ એ જ શિવ શક્તિ છે અને ઓહમ સોહમ એ આત્મા પરમાત્માના જ નામ છે બેયના. ઘણા ઓડિયો હું બોલું છું કે એક સૂર્યરૂપી પ્રકાશ એ આત્મા અને એક અનંત પ્રકાશરૂપી અનંત સૂર્યરૂપી પ્રકાશ એ પરમાત્મા. આ જ આત્મા અને પરમાત્માના નામ છે ઓહમ ને સોહમ. એ શબ્દો છે ને ઓલા શબ્દો વગર છે. તન મન ધનથી આપણી ટેક નવ છોડીએ, તન મન ધનથી આપણી ટેક નવ છોડીએ, એવા નિજારી બનો નરને નાર. બાળના ચરણે રામદેવ બોલ્યા અને બોલ્યા છે કાંઈ અલખ ધણીનો આરાધ. વાહ! તન મતલબ શરીર, મન સ્થિર કરો, મનને શરીરને સ્થિર કરો, બેહો, આસન લગાડો, અજપ્પામાં ધ્યાન ધરો, પછી મનને સ્થિર કરો, પછી ધનથી, જ્ઞાનરૂપી ધનથી, વિવેકરૂપી ધનથી આપણી ટેક ન છોડીએ. જે આપણે ટેક એટલે મતલબ જે ભક્તિ આપણે પકડી છે, ટેક એટલે બાધા, એ છોડવી નહીં.
લાગી રહ્યો ને અન્ય. પછી એવા નિજારી બનો નરને નાર, પછી તમે નિજારી બનો નરને નાર. નિજ એટલે સ્વયં પોતે, જાર એટલે શબ્દ સ્પર્શ રૂપરસ ગંધ, આને કાઢી નાખો. અને જારી એટલે નિજ સ્વરૂપમાં આવનારો, શબ્દ સ્પર્શ રૂપરસ ગંધ, આ પાંચ જાર જે પાંચ વિષયો છે એ જાર છે, અને જારી એ વિષયોને કાઢનારો, પછી નિજ સ્વરૂપને પ્રાપ્ત કરી લ્યો. બનો તમે નરને નાર. અહીં દેહરૂપી નર અને દેહરૂપી નારીને સમજાવવામાં આવ્યું છે. બાળના ચરણે રામદેવ બોલ્યા, વાહ, અને બોલ્યા છે કાંઈ અલખ ધણીનો આરાધ. ગુરુ બાળનાથ બાપાના ચરણે થકી એની કૃપા થકી રામદેવજી મહારાજ કહે છે અને બોલ્યા છે કાંઈ અલખ ધણીનો આરાધ. આ અલખ ધણીનો આરાધ છે. અલખ એ જ આત્મા અને આત્મા એ ધણી, આત્મા પરમાત્મા, એનો આરાધ છે. એની ભક્તિ કરો, એનો આરાધ કરો તો એ પ્રગટ થાય. તો હવે આ મહાધર્મની વાત કેવી રીતે બધું પ્રગટ થયું છે, કેવી રીતે આ બધું બનાવ્યું છે. હે, અંધકાર ધંધુકાર હતું જ્યારે, કાંઈ હતું પ્રલય હતું, પ્રલયકાળ હતો, ત્યારે એક બીમકાર તેજ તણો પ્રકાશ એ પ્રકાશ હતો. એમાંથી એ ગેબ છૂટ્યા મહાવચન એ જ ઓમકાર, એમાંથી આ દુનિયા બનાવી. હવે જેને દુનિયા બનાવનાર છે ત્યાં સુધી પહોંચવા માટે અજપાથી શરૂ કરો, ધીરે ધીરે તમે પહોંચી જશો. તો બોલો પ્રેમથી રામદેવજી મહારાજની જય, ગુરુ બાળનાથ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.